આકાશવાણી સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રોહતાંગમાં ઊંચા પહાડો પર બનેલી વિશ્વની સૌથી લાંબી અટલ ટનલ રાષ્ટ્રને સમર્પિત કરી છે. કેન્દ્ર સરકારે કાપડ ક્ષેત્રે નાણાકીય સહાય, અદ્યતન ટેકનોલોજીના ઉપયોગને પ્રોત્સાહન તથા કૌશલ્ય વિકાસ જેવી બાબતો પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે હાથરસની ઘટનાની સીબીઆઈ દ્વારા તપાસની ભલામણ કરી છે. કેન્દ્ર સરકારે કહ્યું કે કોવિડ-19 મહામારીમાં 6 મહિનાની રાહત અંતર્ગત 2 કરોડ રૂપિયા સુધીની લોન પર ચક્રવૃદ્ધિ વ્યાજ લેવામાં આવશે નહીં. અને નોવાક જોકોવિચ, પેટ્રા ક્વિટોવા અને Sofia Kenin French Open tennis સ્પર્ધાના ચોથા રાઉન્ડમાં પ્રવેશ્યા છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રોહતાંગમાં ઊંચા પહાડો પર બનેલી વિશ્વની સૌથી લાંબી અટલ ટનલ ગઈકાલે રાષ્ટ્રને સમર્પિત કરી. આ પ્રસંગે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે અટલ ટનલના લોકાર્પણ સાથે હિમાચલ પ્રદેશના લોકોની દાયકા જૂની માગણીઓ પૂરી થઈ છે. આ ટનલ હિમાચલ પ્રદેશ સાથે લેહ લદ્દાખ માટે પણ જીવનરેખા બની રહેશે. વર્ષ 2002માં અટલજીએ આ ટનલના કાર્યનો શુભારંભ કરાવ્યો હતો. આ ટનલના નિર્માણ સાથે દેશની સુરક્ષામાં વધારો થશે, જેનો લાભ સામાન્ય પ્રજાની સાથે સૈનિકોને પણ મળશે. કેન્દ્ર સરકારે સરહદી વિસ્તારના માળખાગત સુવિધાઓના વિકાસ માટે વિશેષ ભાર મૂક્યો છે. તે માટે રસ્તાઓ, પુલો, ઇમારતો, ટનલ વગેરેનું બાંધકામ મોટે પાયે ચાલી રહ્યું છે. કેન્દ્ર સરકારે કાપડ ક્ષેત્રે નાણાકીય સહાય, અદ્યતન ટેકનોલોજીના ઉપયોગને પ્રોત્સાહન તથા કૌશલ્ય વિકાસ જેવી બાબતો પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારતીય સાંસ્કૃતિક સંબંધ પરિષદ દ્વારા આયોજિત ટેક્સટાઇલ ક્ષેત્રના અંગેના આંતરરાષ્ટ્રીય વેબિનારને સંબોધતા આ મુજબ જણાવ્યું હતું. તેમણે આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે કાપડ ક્ષેત્રને અગત્યનું ગણાવ્યું હતું. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે વેબિનારમાં થનાર વિચારોના આદાન પ્રદાન તથા શ્રેષ્ઠ કાર્યપદ્ધતિની અપાનારી માહિતીથી સહકારની નવી તકો ઊભી થશે. કાપડ ક્ષેત્ર ભારતમાં નવી તકો તથા વધુ રોજગારી આપનારું ક્ષેત્ર છે. આ ક્ષેત્રે ભારતને આંતરરાષ્ટ્રીય વેપારમાં નવા સંબંધો કેળવવામાં મદદ કરી છે. નીતિ આયોગ અને માહિતી અને ટેકનોલોજીના મંત્રાલયના ઉપક્રમે 5 દિવસ માટેના અને એઆઈ અર્થાત કૃત્રિમ બુદ્ધિમત્તા અંગેની વર્ચ્યુઅલ શિખર બેઠકનો આવતીકાલથી આરંભ થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 5થી 9મી ઓક્ટોબર સુધી યોજાનાર રાઇઝ 2020 શિખર બેઠકનું ઉદઘાટન કરશે. આરોગ્ય સંભાળ, કૃષિ સહિત વિવિધ ક્ષેત્રોમાં સામાજિક પરિવર્તન, સર્વસમાવેશકતા તથા સશક્તિકરણના પાસા ઉપર આ બેઠકમાં ચર્ચા વિચારણા કરાશે. રાઇઝ 2020માં દેશ વિદેશના એઆઈ ક્ષેત્રના સંશોધકો, નીતિ ઘડવૈયાઓ અને પ્રતિનિધિઓ ભાગ લેશે.
ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે હાથરસની ઘટનાની સીબીઆઈ દ્વારા તપાસની ભલામણ કરી છે. ટ્વિટર પર તેમણે જણાવ્યું છે કે હાથરસના બનાવના બધા જ પાસાઓની સીબીઆઈ દ્વારા તપાસની તેઓ ભલામણ કરે છે. તેમણે ભારપૂર્વક કહ્યું છે કે રાજ્ય સરકાર આ બનાવ માટે કસૂરવારોને કડકમાં કડક સજા આપવા કૃત નિશ્ચયી છે. અગાઉ ઉત્તરપ્રદેશ સરકારે હાથરસના બનાવની તપાસ માટે ખાસ તપાસ ટુકડી સીટને સોંપી હતી. ગત શુક્રવારે સાંજે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે હાથરસના પોલીસ સુપરિન્ટેન્ડન્ટ અને અન્ય 3 પોલીસ કર્મચારીઓને ફરજમાં બેદરકારી દાખવવા માટે સસ્પેન્ડ કર્યા હતા. તેમણે આ કેસમાં સંકળાયેલા બધા જ આરોપીઓના નાર્કો એનાલિસિસ, પોલીગ્રાફ ટેસ્ટ કરવાનો પણ આદેશ આપ્યો છે. Union Public Service Commission UPSC દ્વારા આજે યોજાનારી પ્રારંભિક પરીક્ષામાં બેસનાર વિદ્યાર્થીઓ અને તેમની સાથે આવનાર લોકોની સુવિધા માટે મધ્ય અને પશ્ચિમ રેલવેએ મુંબઈ ઉપનગરીય રેલવેની વિશેષ ટ્રેન દ્વારા મુસાફરીની મંજૂરી આપી છે. સ્ટેશનમાં પ્રવેશવા માટે ઉમેદવાર પાસે પરીક્ષા કોલ લેટર અને ઓળખપત્ર માન્ય રાખવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. નાના તથા લઘુ ઉદ્યોગો તથા ઓછા રકમની લોન લેનાર વ્યક્તિઓનો રાહત આપતા કેન્દ્ર સરકારે સર્વોચ્ચ અદાલતે સાથે સંમતિ વ્યક્ત કરતા કહ્યું કે કોવિડ-19 મહામારીમાં 6 મહિનાની રાહત અંતર્ગત 2 કરોડ રૂપિયા સુધીની લોન પર ચક્રવૃદ્ધિ વ્યાજ લેવામાં આવશે નહીં. સરકારે કોવિડ મહામારી દરમિયાન નાના ઉદ્યોગો અને વ્યક્તિગત લોન લેનાર વ્યક્તિઓને લોન પરત ચૂકવવામાં 6 મહિનાની સ્વૈચ્છિક રાહત આપવાની જોગવાઈ કરી હતી. તેનાથી નાના ઉદ્યોગોને 3.7 લાખ કરોડ રૂપિયાની મદદ મળશે. આ ઉપરાંત ગરીબ કલ્યાણ અને આત્મનિર્ભર પેકેજ અંતર્ગત સરકારે ગૃહ લોન લેનાર લોકોને 70,000 કરોડ રૂપિયા ચૂકવ્યા છે. નાણાં મંત્રાલયની એક યાદીમાં જણાવ્યું છે કે સરકારે 6 મહિનાની સ્વૈચ્છિક રાહત મર્યાદામાં નાની લોન લેનાર લોકો પાસેથી ચક્રવૃદ્ધિ વ્યાજ ન વસૂલવાનો નિર્ણય કર્યો છે. નોવાક જોકોવિચ, પેટ્રા ક્વિટોવા અને Sofia Kenin French Open tennis સ્પર્ધાના ચોથા રાઉન્ડમાં પ્રવેશ્યા છે. સર્બિયાના નોવાક જોકોવિચે કોલંબિયાના ડેનિયલ ગિલાનને સીધા 3 સેટોમાં પરાજય આપીને સ્પર્ધાના ચોથા રાઉન્ડમાં પ્રવેશ કર્યો છે. મહિલાઓની સિંગલ્સમાં ચેક ગણરાજ્યની પેટ્રા ક્વિટોવાએ કેનેડાની લેલા ફર્નાન્ડીઝને પરાજય આપ્યો હતો, જ્યારે સોફિયા કેનિને રોમાનિયાની ઈરાની બારા સામે વિજય મેળવ્યો હતો. દેશમાં કોવિડના 81,655 દર્દીઓ છેલ્લા 24 કલાકમાં સાજા થતા કોવિડના સાજા થયેલા દર્દીઓની સંખ્યા 55,06,732 થઈ છે. ગઈકાલે કોવિડના નવા 75,479 કેસ નોંધાતા કોવિડના કુલ કેસોની સંખ્યા વધીને 65,47,413 થઈ છે. અત્યારે દેશમાં કોવિડના 9,37,942 એક્ટિવ કેસ છે. છેલ્લા 24 કલાકમાં કોવિડના 937 દર્દીઓના મોત થતા કુલ મૃત્યુઆંક 1,01,812 થયો છે.
અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને કોવિડની સારવાર માટેની સેનાની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. Walter Reed National Military Medical સેન્ટરના ડોક્ટર સીન કોનલીએ જણાવ્યું છે કે છેલ્લા 24 કલાકમાં તેમને તાવ આવ્યો નથી અને તેમની તબિયતમાં સુધારો થઈ રહ્યો છે. ગત ગુરુવારે નિધન પામેલા કુવૈતના અમીર Sheikh Salah Al Ahmad Al Jaber Al સલાહના સન્માનમાં ભારત આજે દેશભરમાં એક દિવસના રાષ્ટ્રીય શોકની જાહેરાત કરી છે. સમગ્ર દેશમાં જે ભવનો પર રાષ્ટ્રીય ધ્વજ ફરકાવાય છે તેને અડધી કાઠીએ ફરકાવવામાં આવશે અને આ દિવસે કોઈ સરકારી સમારોહ નહીં થાય. બિહારમાં રાષ્ટ્રીય જનતા દળ અને કોંગ્રેસના નેતૃત્વ હેઠળના મોરચાએ 243 સભ્યોવાળી રાજ્ય વિધાનસભાની ચૂંટણી માટે વહેંચણીની જાહેરાત કરી છે. પટનામાં 6 પક્ષોના નેતાઓની સંયુક્ત પત્રકાર પરિષદમાં બેઠક વહેંચણીની જાણકારી આપવામાં આવી હતી. રાષ્ટ્રીય જનતા દળના નેતા અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી તેજસ્વી પ્રસાદ યાદવે જણાવ્યું કે તેમનો પક્ષ 144 બેઠક પર ચૂંટણી લડશે, જ્યારે કોંગ્રેસ 70 બેઠકો પર તેમના ઉમેદવાર ચૂંટણીમાં ઉતારશે. આ ઉપરાંત કોંગ્રેસ વાલ્મીકીનગર લોકસભા બેઠક પર પણ ચૂંટણી લડશે, જેના માટે 7 નવેમ્બરે પેટા ચૂંટણી યોજાનાર છે. ગુજરાત સરકારે કન્ટેનમેન્ટ વિસ્તારો સિવાયના વિસ્તારોમાં વધુ પ્રવૃત્તિઓને મંજૂરી આપતી માર્ગદર્શિકાની જાહેરાત કરી છે. આ માર્ગદર્શિકા મુજબ રાજ્યમાં સિનેમા હોલ, મલ્ટીપ્લેક્સ આગામી 15મી ઓક્ટોબરથી 50% ક્ષમતા સાથે શરૂ કરાશે. એવી જ રીતે સરકારી અને ખાનગી બસો 75% ક્ષમતાથી ચલાવાશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રોહતાંગમાં ઊંચા પહાડો પર બનેલી વિશ્વની સૌથી લાંબી અટલ ટનલ રાષ્ટ્રને સમર્પિત કરી છે. કેન્દ્ર સરકારે કાપડ ક્ષેત્રે નાણાકીય સહાય, અદ્યતન ટેકનોલોજીના ઉપયોગને પ્રોત્સાહન તથા કૌશલ્ય વિકાસ જેવી બાબતો પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે હાથરસની ઘટનાની સીબીઆઈ દ્વારા તપાસની ભલામણ કરી છે. કેન્દ્ર સરકારે કહ્યું કે કોવિડ-19 મહામારીમાં 6 મહિનાની રાહત અંતર્ગત 2 કરોડ રૂપિયા સુધીની લોન પર ચક્રવૃદ્ધિ વ્યાજ લેવામાં આવશે નહીં. અને નોવાક જોકોવિચ, પેટ્રા ક્વિટોવા અને Sofia Kenin French Open tennis સ્પર્ધાના ચોથા રાઉન્ડમાં પ્રવેશ્યા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.